ખાતર નાખવું નથી, બસ હવે છાણિયું અને અળસિયાનું ખાતર નાખવું છે, ભલે ઉત્પાદન ઓછું થતું.
ચકા, ગયા વર્ષે રાસાયણિક ખાતર ઓછું નાખ્યું હતું, બટાકા ઓછા થયા. આ વર્ષે રાસાયણિક ખાતરનો આખો બોરો ભરી લાવ્યો છે. લે, આ તું ઝેરી દવાને ખેતરમાં નાખી આવ ને.
સારું કાકા, મને થેલો આપો.
લે બેટા. 5 કલાક થઈ ગયા તોય મારો ભત્રીજો હજી ચકો આવ્યો કેમ નથી? મારે ખેતરે જ જવું પડશે. ચકા, એ ચકા, શું થયું તને? આને બાબા ઝેરાનંદ પાસે લઈ જવો પડશે. લે પાણી.
હા મેવા, શું થયું તાર ભત્રીજાને?
આ ભત્રીજો ચકો ખેતરમાં દવા નાખવા ગયો હતો ત્યારે બીમાર પડી ગયો અને દારૂ મંત્રી પાવને.
તા કંજુમ તા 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 કંજુમ તા. લે ચકા, દવા પી લે.
આવો આવો આવો, આ તો બધું સારું થઈ જશે. પાવળિયા, રેડી કર.
એ આવો બાબા આવો, એ ખેતરમાં દવા નાખવા.
એ હું મધાકની માતા યાર. એ સરપંચના બધા આચાર્યના બધા એવી હું મધાકની માતા બોલું લ્યા.
બાબા.
અરે ઉપરવાળાના બધા, નીચેવાળાના બધા,
હા.
કમા માં કમા.
આ આજુબાજુ બેઠા મહેમાનોના બધા લ્યા.
કમા માં કમા.
હું મનમાં મંત્ર બોલું છું, તમે બધા સાથે રાખજો. હું જે મંત્ર બોલું છું એ તો ગૂગલમાં પણ નથી.
આછી એક્સક્યુઝ મી, ભૂતના શરદી થઈ છે.
તમારા ખેતરે જવું પડશે મેવા, તમારા ખેતરમાં દોષ છે.
સારું બાબાજી.
દેવા, મા વાળે સારી ગાડીનો વેચ કર ને.
ટીટી, પીપળી, પીપળી, અડધી ગાડી બે પીપળી, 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 ટીટી, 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 ટીટી. તમારા ખેતરમાં તો દોષ છે. આ ખેતરમાં તો નેગેટિવ એનર્જી છે. તમારી જમીન પર તો શનિ બેઠો છે અને રાહુ સૂતો છે. હું જે મંત્ર બોલું તેનાથી આ બધા જ ઉઠી જશે.
શું શું?
એ હું તમને પછી કહું. આ ગીલી ગીલી છો.
દેવા, 50,000 થશે અને બા માટે 50 કિલો બટાકા.
સારું બાબાજી.
હવે બાબા ઝેરાનંદ રજા લે છે.
જય હો બાબા ઝેરાનંદ.
ચલો બાબાજી, પેટીએમ પર 50,000 રૂપિયા અને 50 કિલો બટાકા પ્રાપ્ત થયા. પેટીએમ કરો.
બાવળિયા, હવે આપણે આ ગામ છોડીને જતા રહીએ, નહીંતર આ ગામ વાળોને ખબર પડશે તો આપણને ગામમાં નહીં રહેવા દે.
હા બાબા. ચલો બાબાજી.
અને જવાનું જંગલ ને.
કઈ નહીં, બટાકા વાવ્યા છે, દવા છાંટીએ છીએ.
કઈ જવાનું છે? બ્લેક ડાયમંડ કે જાજા મેં નહીં?
ના ફૂમતા કાકા, અમે આવી બધી દવાનો ઇસ્તેમાલ કરતા નથી. અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. હું કૃષિ વૈજ્ઞાનિક જાણું છું, તેનો સંપર્ક કર્યો હતો, તેમણે મને બધી માહિતી આપી હતી. હું પણ પ્રાકૃતિક ખેતી કરું છું. આ લો એમનું કાર્ડ.
નાનો મેવાને ગેજન માની.
આવરા ભૂમતાજી, આવરા જગન.
આવો છગન કાકા. આવો ભૂમતા કાકા.
બચુડી, અહીંયા મહેમાન ને મુંજન મેનો છે.
મારો ભત્રીજો ચકો ખેતરમાં દવા નાખવા ગયો હતો ત્યારે બીમાર પડી ગયો અને બાબા જીરાનંદ પાસે લઈ ગયો. બાબા જીરાનંદ 50,000 રૂપિયા લઈ ગયા. આ દવાથી આના શરીર ઉપર આટલી અસર થઈ તો આ પાક ખાનાને કેટલી અસર થશે?
આપણે ગમે જંગલમાં પ્રાકૃતિક ખેતી કરે છે. તમે પણ પ્રાકૃતિક ખેતી કરો. હું કૃષિ વૈજ્ઞાનિકને જાણું છું, તેમનો સંપર્ક કર્યો છે. લો એમનું કાર્ડ.
ચકા, નંબર આપને.
2 2 2 2 3 3 3 4 4 4 9 9 9 9.
10 નંબર થઈ ગયા. હેલો, ઓ મેવો, તમે કોણ બોલો?
હું કૃષિ વૈજ્ઞાનિક, તમે કોણ?
હું મેવો, માવો બનાવીને ખાવા વાળો.
હા, બોલો બોલો માયાભાઈ, શું કામ પડ્યું?
અમને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવો ને.
તમારું સરનામું આપી દો, તમારા ઘરે આવીને સમજાવી દઉં.
સારું.
અર્બુદા વિદ્યાલયની ઉગમણી બાજુ જોજો, બે નંદી મહારાજ બેઠા હશે, તેમની ડાબી બાજુ મારું ઘર છે, આવી જાઓ.
સારું સારું. રામ રામ છગનભાઈ.
આવો સાહેબ. આ ફૂમતા કાકા.
રામ રામ ભૂમતાજી.
આ મેવા માવો ખાવો.
રામ રામ મેવા.
આ ચકો.
ચકુડી. હા, બોલો બોલો મેવાભાઈ, શું કામ પડ્યું?
અમને ગામવાસીઓને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવો ને.
હા, તો સારું, સાંભળો.
એક 200 લીટરનું ડ્રમ લો, તેમાં એક 200 લીટરનું ડ્રમ લો, તેમાં 10 લીટર, એક 200 લીટરનું ડ્રમ લો, તેમાં 180 લીટર પાણી લો, 10 કિલો દેશી ગાયનું ગોબર લો, 10 લીટર મૂત્ર લો, 10 લીટર મૂત્ર લો, 10 લીટર મૂત્ર લો, કોઈ પણ કઠોળનો લોટ 1-2 કિલો લો, દેશી કાળો ગોળ 1-2 કિલો લો અને ઝાડ નીચેની અથવા શેઢાપણાની માટી 1 કિલો લો. આ બધાને મિશ્ર કરી દો. તેને ખેતરમાં છંટકાવ 72 કલાક પછી કરવો જોઈએ. તેનો ખેતરમાં છંટકાવ 72 કલાક પછી કરવો જોઈએ.
હા બાબા જરાનંદની સોગંદ.
અલા ભાઈ, બાબા ઝેરાનંદની સોગંદ. તેનો ખેતરમાં છંટકાવ 72 કલાક પછી કરવો જોઈએ. પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે સરકાર તાલીમ આપે છે અને દેશી ગાયના નિભાવ ખર્ચ સહાય પણ કરે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ પ્રાકૃતિક ખેતીને અપનાવી અને સ્વાસ્થ્ય સુધારો. પ્રાકૃતિક ખેતી થકી ખેતીના ખર્ચમાં ઘટાડો થાય છે અને જમીનની ફળદ્રુપતા વધે છે. પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્ય રક્ષણ થાય છે.
હા બાબા જરાનંદની સોગંદ.
અલા ભાઈ, બાબા ઝેરાનંદની સોગંદ. પ્રાકૃતિક ખેતી અપનાવો, જીવન પ્રાકૃતિક ખેતી અપનાવો, જમીન પ્રાકૃતિક ખેતી અપનાવો, જમીન બચાવો, જીવન બચાવો, જમીન બચાવો, જીવન બચાવો.
હા બાબા જરાનંદની સોગંદ.
અલા ભાઈ, બાબા ઝેરાનંદની સોગંદ. અહીં અમારે પ્રાકૃતિક ખેતી થકી નાટક સ્વરૂપે રજૂ કરેલી વાત પૂરી થાય છે, પણ તમે પણ અમારી નાટક સ્વરૂપે રજૂ કરેલી વાત તમારા જીવનમાં ઉતારો અને પ્રાકૃતિક ખેતીને અપનાવો એવી અમારી નમ્ર વિનંતી. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.